आजकल हमारे देश में मुफ्त की रेवड़ी बांटकर वोट बटोरने का कल्चर लाने की भरसक कोशिश हो रही है। ये रेवड़ी कल्चर देश के विकास के लिए बहुत घातक है। इस रेवड़ी कल्चर से देश के लोगों को और खास करके मेरे युवाओं को बहुत सावधान रहने की जरूरत है। रेवड़ी कल्चर वाले कभी आपके लिए नए एक्सप्रेसवे नहीं बनाएंगे, नए एयरपोर्ट या डिफेंस कॉरिडोर नहीं बनवाएंगे। रेवड़ी कल्चर वालों को लगता है कि जनता जनार्दन को मुफ्त की रेवड़ी बांटकर उन्हें खरीद लेंगे। हमें मिलकर उनकी सोच को हराना है, रेवड़ी कल्चर को देश की राजनीति से हटाना है।
આ છે આપણા વડાપ્રધાન નરેન્દ્ર મોદી, જેઓ ગુજરાત વિધાનસભા વખતે કહી રહ્યા હતા કે અમુક પાર્ટીઓ મત મેળવવા માટે મફતની રેવડી આપી રહ્યા છે, પણ તમે આ રેવડી લેતા નહીં. આ બાદ લોકોએ પ્રધાનમંત્રી પર વિશ્વાસ પણ રાખ્યો અને 156 સીટો પણ આપી. પણ હાલમાં મધ્યપ્રદેશ અને રાજસ્થાનમાં હવે સરકારે લોકોને ખુશ કરવા અને મત મેળવવા માટે દર મહિને 1000 રૂપિયા અને મહિલાઓને ગેસનો બાટલો 450 રૂપિયા આપવાની વાત કરી નાખી હતી અને લોકોને મફતની રેવડી પણ આપી હતી. જોકે તેમણે આ સ્કીમ આજથી શરૂ પણ કરી નાખી છે. ત્યારે હવે આમ આદમી પાર્ટી ભાજપને ઘેરી રહી છે, કારણ કે આમ આદમી પાર્ટીએ ગુજરાત વિધાનસભા વખતે કહી દીધું હતું કે તમને વીજળી અને પાણી મફતમાં આપીશું. ત્યારે હવે ભાજપ સરકારે મહિલાઓને મહિને 1000 રૂપિયા અને મફત gascylinder આપી રહી છે, પણ ગુજરાતની મહિલાઓને આમાંથી કંઈ જ ના મળ્યું. ત્યારે ગુજરાત આપ મહિલા પ્રમુખ reshma પટેલે ભાજપ પર આકરા પ્રહારો કર્યા છે. તેમણે શું કહ્યું છે તે એકવાર સાંભળી લઈએ.
ગુજરાતની બહેનોને જણાવવા માંગુ છું કે આપણા પડોશી રાજ્ય છે મધ્યપ્રદેશ અને રાજસ્થાન, ત્યાં પણ ભારતીય જનતા પાર્ટીની સરકાર છે. અને પહેલા પણ મેં કહ્યું હતું કે મધ્યપ્રદેશમાં ભારતીય જનતા પાર્ટીની સરકારે હજાર હજાર રૂપિયા આપવાની શરૂઆત કરી દીધી છે.
જે માનનીય કેજરીવાલજી અહીંયા સન્માન રાશિ આપવાની વાત કરી રહ્યા હતા ત્યારે રેવડી કહેવા વાળું ભારતીય જનતા પાર્ટી મધ્યપ્રદેશમાં બહેનોને આપે છે. અને આજે નવા સમાચાર એ મળ્યા કે રાજસ્થાનમાં બહેનોને ગેસના બાટલાઓ ફ્રી આપવાની વાત છે, એ લોકોને સસ્તા ભાવમાં આપવાની વાત છે. ખુશીની વાત છે આપણા માટે, પરંતુ દુઃખની વાત એ છે કે ગુજરાતની માતાઓ બહેનો સાથે હળાહળ અન્યાય શા માટે? 156 ધારાસભ્ય સાથે સરકારમાં મોકલવા વાળી, વોટ આપવા વાળી, ગુજરાતની માતાઓ બહેનો સાથે આટલો બધો અન્યાય કરવા વાળી ભારતીય જનતા પાર્ટીની દોગલી નીતિ છે. ખાસ કરીને મારે ગુજરાતની બહેનોને કહેવાનું છે કે જાગો અને અન્યાય સામે આંખ ખોલીને જોવો કે તમે જેને વોટ આપો છો એ આપણી સાથે શું કરી રહ્યા છે. રાજસ્થાન અને મધ્યપ્રદેશમાં બહેનોને ભારતીય જનતા પાર્ટીની સરકાર છે તો આપી રહી છે, તો ગુજરાતમાં કેમ નહીં? જ્યાં વર્ષોથી ભારતીય જનતા પાર્ટીની સરકાર છે, ગુજરાત મોડલ કરીને સમગ્ર દેશ જીતવાવાળી ભારતીય જનતા પાર્ટીની સરકાર એ આપણી ગુજરાતની માતાઓ બહેનો સાથે ઘોર અન્યાય કરી રહી છે. આ એનું સૌથી મોટું ઉદાહરણ છે. મારે સરકારને વિનંતી કરવી છે, મહેરબાની કરીને આવી દોગલી નીતિથી રાજનીતિ બંધ કરો અને રાજધર્મનું પાલન કરો. ધન્યવાદ.
લોકસભાની ચૂંટણી નજીકમાં આવી રહી છે, એવામાં દરેક પક્ષ પોતાની રીતે મહેનત કરી રહ્યું છે. કોઈ લોભામણી લાલચો આપી રહ્યું છે તો કોઈ જોડતોડની રાજનીતિમાં લાગી ગયું છે. ત્યારે આ બધામાં કોઈ પીસાતું હોય તો એ સામાન્ય જનતા છે, જેઓ આ નેતાઓની વાતમાં આવી જાય છે અને મત આપી બેસે છે. પછી તો ના આ નેતાઓ તેમનું ભલું કરે છે, ના તો આ સમાજનું ભલું કરે છે, પણ હા, પોતાના ખિસ્સાઓ જરૂરથી ભરે છે. ત્યારે હવે આ મુદ્દાને લઈને ફરી એકવાર રાજનીતિ ગરમાય તેવી પૂરેપૂરી શક્યતાઓ છે. ત્યારે આ બાબતે તમે શું વિચારો છો એમને કોમેન્ટ કરીને ચોક્કસ જણાવશો. જો આ વિડીયો તમને પસંદ આવે તો વિડીયોને લાઈક અને શેર જરૂરથી કરજો તથા અમારી ચેનલ Nirbhay News ને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.